નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો વરસાદથી ખેતીમાં મિત્રો ઘણું બધું નુકસાન થયેલું છે. અમરેલી જિલ્લામાં અતિભારે વરસાદના લીધે નદીઓમાં પૂર ભરાઈ ગયા છે અને ખેતરોની અંદર મિત્રો ખૂબ જ ભારે નુકસાન જે છે એ મિત્રો જોવા મળે છે. કમોસમી અને અતિભારે વરસાદથી ખેડૂતોની જે સ્થિતિ છે એ વીક પડી ગઈ છે અને આ સરકારે અમરેલી માટે નુકસાનની ભરપાઈની જે પણ કાર્યવાહી હોય, જે પણ પ્રોસેસ હોય તે મિત્રો ચાલુ કરી દીધેલી છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના મિત્રો સમાચાર છે. 2025માં સસ્તા દરેક અનાજ મેળવવા માટે આપણને ઈ કેવાયસી મિત્રો હવે ફરજિયાત છે. જો તમારી પાસે ઈ કેવાયસી મિત્રો નથી તો અંતિમ તારીખ મિત્રો આવી ગઈ છે. આ મહિનાની 30 તારીખ એટલે કે 30 જૂન 2025 પછી તમને રાશન જે છે મિત્રો એ નહીં મળે, જો તમારી પાસે ઈ કેવાયસી મિત્રો ના હોય તો. અને જો તમારી પાસે મિત્રો કાર છે, ટ્રેક્ટર છે, ફ્રીજ, એસી, 16 યાર્ડની વધુ જમીન, મિત્રો આ બધી વસ્તુ તમારી પાસે છે એટલે કે તમે રાશન કાર્ડની મિત્રો કેટેગરીમાં નથી આવતા. કેમ? કેમ કે તમારી ઇન્કમ 2 લાખથી ઉપર છે અને એસી, ફ્રીજ ને ટ્રેક્ટર આ બધી તમામ વસ્તુ જો તમારા ઘરે હોય તો મિત્રો તમને રાશન જે છે મિત્રો એ હવે બંધ થઈ શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારમાં મિત્રો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે એની તારીખ મિત્રો આવી ગઈ છે. આના પછીના મહિનાની 5થી 10 તારીખની આસપાસ આપણને જે હપ્તો છે એ આપણે આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળી શકે છે. પરંતુ અહીંયા તમારી ઈ કેવાયસી હોવી જોઈએ, તમારું વેબસાઇટની અંદર નામ હોવું જોઈએ અને ફાર્મર રજિસ્ટ્રન્સી તમારે આ વખતે કરેલી હોવી જોઈએ. જો તમારી ફાર્મર રજિસ્ટ્રન્સી નથી તો મિત્રો તમને હપ્તો નહીં મળે અને વેબસાઇટમાં નામ તમારું ના હોય તો તમારે ફાઇનલ હપ્તો ભૂલી જ જવાનો રહેશે. ત્યાર પછી મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો વધારો થયો છે. ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધના કારણે એલપીજીના પુરવઠામાં અસર મિત્રો થઈ છે. ભારતમાંથી 3માંથી ને 2 ગેસ સિલિન્ડર મિત્રો પૂર્વ એશિયામાંથી આવે છે. પુરવઠામાં ઘટાડો થવાના લીધે ભાવ જે છે મિત્રો એમાં વધારો જવાની શક્યતા મિત્રો પૂરેપૂરી અત્યારે આપણને દેખાય છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ચોમાસાની આગાહી છે. ગુજરાતમાં કેટલીક જગ્યાએ આપણને 24 કલાકમાં 14 જિલ્લામાં ભારે વરસાદ જોવા મળેલો હતો. ત્યારબાદ આપણને સુરતમાં સૌથી વધારે આપણને જોવા વરસાદ મળેલો હતો. સુરતમાં પૂર જેવી સ્થિતિ મિત્રો થઈ ગયેલી હતી, એટલે કે આગળના 15 દિવસ આપણને ભારે વરસાદ મિત્રો જોવા મળશે અને 26થી 30 જૂન દરમિયાન આપણને સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ મિત્રો જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. આનંદ, ખેડા, મહીસાગર 7 લાખથી વધુ પશુપાલકો માટે આપણને અમૂલ ડેરી જે છે એ 1 જૂન 2025થી દૂધની ખરીદીમાં મિત્રો ભાવમાં તે લોકોએ વધારો કરી દીધેલો છે. પ્રતિ ફેટ એટલે કે 82 રૂપિયાના ભાવે તે દૂધ છે એ હવે અમૂલ ડેરી ખરીદશે. ભાવ વધવાના લીધે આ બધા જ પશુપાલકોને ફાયદો મિત્રો થવાનો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો એસબીઆઈ હોમ લોન, આરબીઆઈના રેપો રેટ વધારવા બાદ એસબીઆઈએ હોમ લોનના વ્યાજમાં 0.50%નો ઘટાડો કરી દીધેલો છે. એટલે કે જે હવે લોન છે મિત્રો એ 7.5થી ને 8.5%ની વચ્ચે આપણને મળશે. 15 જૂન 2025થી આ અમલમાં આવશે. પહેલાં જે આપણને હોમ લોન લેવામાં આવતી હતી તે 15% અથવા 12%માં લેવામાં આવતી હતી, પરંતુ એ હવે ઓછી થઈ અને 7.5થી 8.5%ના દરે આપણને હવે મળશે. તો બસ આજના સમાચારમાં આટલું જ. ખેડૂતની લોન મિત્રો માફ થવી જોઈએ ગુજરાતની અંદર કે ના થવી જોઈએ એ તમે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. કેમ કે બીજા રાજ્યોમાં આ બધી લોન માફ થાય છે તો શું આપણામાં પણ ગુજરાતની અંદર પણ આ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જણાવજો. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.